આદિવાસી મ્યુઝિયમ ખાતે બે આદિવાસી યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારી દીધાની ઘટના બાદ નર્મદા જિલ્લામાં આવતીકાલના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં એક નવો વળાંક આવ્યો છે, જેમાં આ પ્રોગ્રામ માટે મૃતકોના પરિવાર તરફથી એક વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો કે આવો કોઈ કાર્યક્રમ અમે રાખ્યો નથી અને અમે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં પણ નથી જવાના. જે કોઈને શ્રદ્ધાંજલિ આપવી હોય તો અમારા ઘરના દરવાજા 24 કલાક ખુલ્લા છે. આ જાહેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદારી અમારા મૃતકના પરિવારોની રહેશે નહીં, તેવો વિડીયો viral થઈ રહ્યો છે. તો આ વિડીયો viral થયા બાદ રાજકીય આગેવાનો અને તંત્ર હરકતમાં આવી ગયું છે, જેના સંદર્ભે આજ રોજ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આપ, કોંગ્રેસ અને ભાજપાના કાર્યકર્તાઓ મૃતક પરિવાર સાથે ભેગા મળીને સમાધાન કરી નિર્ણય લીધો હતો. તો આ કાર્યક્રમ દરમિયાન ડેડિયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કેવડિયા ખાતેના આવતીકાલના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે મૃતક પરિવારજનના પિતાના viral થયેલો વિડીયો દાબદબાણ કરીને વિડીયો ઉતારી લોકોમાં ગેરસમજ ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે આવતીકાલની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યથાવત રહેશે. આમાં અમારો કોઈ એજન્ડા નથી. આવતીકાલે માત્ર અમે ફૂલ અર્પણ કરી તહેવાર ભેટ આપી શ્રદ્ધાંજલિ આપીશું હોવાનું તેમણે જણાવ્યું હતું. તો આ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય બધા જ આગેવાનો આવવાના છે. તો આ કાર્યક્રમમાં કોઈ ભાષણ કે સૂત્રોચ્ચાર પણ કરવાના નથી. તો જિલ્લા પોલીસ વડા કચેરીએ પોલીસ અધિક્ષક સમક્ષ પણ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ કરવાની રજૂઆત કરતા તંત્રએ રાહતનો દમ લીધો હતો.
7 તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, 8 તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે 9 ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને 13 તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 5 દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે 8 તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પાડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે, એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.